શિરવા અપહરણ કેસમાં જામીન ઉપર મુક્ત થયેલા આરોપીઓ દ્વારા જામીન શરતનો ભંગ કરતા તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માંડવી પોલીસે કરી છે. મેં આઈજીપી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ નાઓને તેમજ નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓને માંડવી પોલીસ સ્ટેશનમાં ગુના કામે તટસ્થ અને ઝીણવટભરી રીતે તપાસ કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી. જે અનુસંધાને માંડવી પોલીસના અધિકારી અને કર્મચારીઓ દ્વારા સદર ગુના મુકામે સંડોવાયેલા આરોપીઓને અટક કરી યોગ્ય મુદ્દત અંતર આરોપીઓના નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે શરતોને આધીન આરોપીઓને જામીન ઉપર મુક્ત કરવા માટે હુકમ કરેલ હતો. જે અનુસંધાને સદર ગુના કામ્યાના આરોપીઓ દ્વારા નામદાર કોર્ટમાં હુકમની અવગણના કરી જામીન શરતનો ભંગ કરેલ હોય, જેથી માંડવી પોલીસ દ્વારા શરત ભંગ અંગેના કોર્ટને જાણ કરતા આરોપીઓને જામીન રદ કરી આરોપી નંબર 1ના જામીનગીરી પેટે જમા કરાવેલા રોકડ રકમ રૂપિયા 1 લાખ ફોરફીટ કરવાનો હુકમ કરવામાં આવેલ હતો તથા આરોપી નંબર 2થી 5ને પાલારા જેલ હવાલે કરવામાં આવેલ હતા. જેમાં પકડાઈ ગયેલા આરોપીના નામ છે કાદર શાહ લતીફ શાહ સૈયદ, ઉંમર વર્ષ 62, હકીમ શાહ કાદર શાહ સૈયદ, ઉંમર વર્ષ 25, અકબર શાહ અબ્દુલ શાહ ઉર્ફે ધાવલ શાહ સૈયદ, ઉંમર વર્ષ 35, જૈનુલ શાહ કાસમ શાહ સૈયદ, ઉંમર વર્ષ 19, અલી અસર ગશા ઇબ્રાહિમ શાહ સૈયદ, ઉંમર વર્ષ 19 તથા શિરવા માંડવી મધ્યે તેઓ રહે છે. કામગીરી કરનારના અધિકારી અને કર્મચારીની વિગતો જોઈએ તો Police Inspector DD Simpi, Police Sub Inspector MR Modi, Police Constable Bhavikbhai Bharatbhai તથા સમગ્ર માંડવી પોલીસનો સ્ટાફ સાથે હતો અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.